હર મહાદેવ, જય માતાજી. તો મારા વિડીયામાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે આવ્યા છીએ જો મારા પપ્પાના ઘરે અને અમે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા.
હા, તું હું કરશો?
અત્યારે ભાઈ ભાભી ને બધા જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને હવે નીકળીએ છીએ. તો ચાલો તમે પણ કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો, તમને પણ મહાદેવના દર્શન કરાવશું.
એ ભલે.
તો જો મિત્રો, બધા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. વિહુએ જો મસ્ત મજાની ચોટી લીધી છે, ફ્લાવર બનાવ્યું છે ચોટીમાં અને અમે જઈએ છીએ. ચાલો જો બધા તૈયાર, આ મોટા ભાઈ. હાલો મિત્રો, જો નીકળી ગયા છીએ અમે. ગંગેશ્વર મહાદેવનું મંદિર છે અને અહીંથી રસ્તો જાય છે. આ જે રસ્તો જાય છે આ રસ્તો જાય છે કામરેજ ચોકડીએ જાય છે અને આ સાઈડ રસ્તો જાય છે એ કામરેજ જાય છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બોર્ડ મારેલું છે, તો અહીંથી આપણે જવાનું છે ગંગેશ્વર મહાદેવ આ રસ્તે. ગયા છીએ અમે ગાડી લઈને, પણ હવે આગળ રસ્તો એવો છે એટલે ગાડી લઈને નહીં જવાય, પગપાળા ચાલીને જવું પડશે.
ગંગેશ્વર પોગી ગયા કે નીતુ કે યસ, ગંગેશ્વર પોગી ગયા.
તો જો અહીંયા બધે ગાડીની પાર્કિંગ બધા લોકો કરેલું છે અને હવે આપણે પગપાળા ચાલી જઈશું. ચાલો વિડીયામાં બન્યા રહેજો.
હાલો હાલો.
ચલો આવો, આવું છે. અહીંથી પગપાળા ચાલીને જવાનું છે. હાલો નિત્યમભાઈ, દોડો દોડો. જો અમારે તો થોડુંક જ, બહુ કઈ હાલવું પડે એવું નથી, થોડુંક જ છે. અને હવે જો આ સાઈડ મંદિર આવી ગયું છે, પણ ઝાડવા છે એટલે દેખાતું નથી, પણ નજીકમાં જ છે. ચાલો તમને પણ મહાદેવના દર્શન કરાવી. હાલો મિત્રો, જો આપણે પોગી ગયા મંદિરે મહાદેવના અને હવન યજ્ઞ ચાલુ છે, તો આપણે પૂગી ગયા છીએ. ચાલો મહાદેવના દર્શન કરીએ, ફરી પાછા તમને વિડીયોમાં મળીએ. હાલો મિત્રો, જો આપણે પૂગી ગયા અને આવું કંઈક મંદિર છે, તમે જોઈ શકો છો. જો મહાદેવ સ્વયંભૂ છે, શિવલિંગ મસ્ત જોઈ શકો છો તમે.
ને મેલડીમાનું મંદિર છે અને પીર દાદાનું પણ મંદિર છે. તો ચાલો આપણે અહીંયા દર્શન કરી લઈએ. નીચે જવાનું છે, ચાલો આવી જાઓ, તમને પણ દર્શન. હાલો જો જાય છે દર્શન કરવા. એ હાલો બેનડિયું, હાલો હાલો બેનડિયું, નથી આવું તો આવી જાઓ.
મમ્મી બે પાસે જ રહે. આવવાનું છે ને?
હાલો હાલો હાલો. જો પરેશ ને ભાઈલો ને અને બે ભાભી અને નિત્યમ, જો કેમ ચાલે. જો નિત્યમ દોડ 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 દોડ.
ધીમે ધીમે ભાઈ.
જો મારે વિહુબેન શું કરે છે? વિહુબેન. અને અહીંયા પીરાણું છે, તમે જોઈ શકો છો, આવું કંઈક છે. બધા દર્શન કરી લેજો મિત્રો. અહીંયા મેલડીમાનું મંદિર છે, બધા મિત્રો દર્શન કરી લેજો.
મંદિર.
પીરાણું હતું અને મેલડીમાના મંદિર હતું, તો દર્શન કર્યા. અને આવું કંઈક મંદિર હતું કા પર દર્શન કરી લીધા મેલડીમાના પણ.
હા, મેલડીમાં મંદિરે, હવે પાછા ભોળાનાથના મંદિરે આગળ ભોળાભાઈના.
હા, મહાદેવ દર્શન તો કર્યા છે, પણ તો ઓલું કરશું હમણાં. જો અમારે બેનડિયું ફોટા પાડે છે, જોઈ શકો છો,
એટલે હું આવી ગયો ઉભા ફરી વાર પાડી.
ફોટા શૂટિંગ ચાલુ છે.
કેટલી સિરિયસ થઈ જાય.
હા, પાડો પાડો. જો જો વિહુના ફોટો પાડે છે વિહુ. જો અમારી બાઈ ફોટા પાડે છે.
વાહ, મસ્ત ફોટો આવ્યા. આંટીને ઘરે
અને અહીંનો કંઈક વ્યૂ કંઈક બહુ મસ્ત છે, અલગ, તમે જોઈ શકો છો. હાલો મિત્રો, તો જો મસ્ત મજાના મહાદેવના, મેલડીમાના અને પીરાણું હતું, તો દર્શન કરી લીધા છે. તમે જો યજ્ઞ હજી ચાલુ જ છે અને હવે અમે બધા જઈશું ઘરે. તો ચાલો, હાલો બેનડિયું, હાલો વિહુ,
વિહુ નથી આવવું ઘેરે.
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો એમ કે વિહુ, લાઈક કરી દેજો એમ કે અમારા વિડીયો.
ફૂએ બોલાવે એને આરતીમાં રહેવા ધ્યાન છે.
હા હા, આરતીમાં એ જોવે છે. બોલો, તો હવે આરતી ચાલુ છે, એ જોવે છે. રામચંદ્ર કી બેનડિયું, હાલો વિહુ, મજા આવી, મજા આવી. જો પરેશને મારે પાણી તરસ લાગી ગઈ. પાણી તરસ લાગી, પીવો છો?
અમારે વિહુન ઘેરે જવું નથી ગમતું.
લાવો ને થોડુંક પી નાખો. લે ના ના જગદીશ. ચાલો જો મસ્ત મજાનું કંઈક આવું મંદિર હતું મહાદેવનું અને બહુ મજા આવે એવું છે, વાતાવરણ એવું સરસ છે અને બહુ મજા આવી. તો જો હવે જઈશી ઘરે. ચપ્પલ ને ક્યાં મૂક્યા? કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો.
જો બધા જાય છે, હાલ્યું જાય છે. હાલો
ક્યાં જતું તું?
બેનડીઓ વાડીએ જાશો?
હે વિહુ જજે પણ જાય.
બેનડી જો અમારે વાડીએ જાય છે, એવું લુક છે કંઈક અલગ.
હા
અને જો નિત્યમ ને એના મામા હાલા જાય છે આગળ આગળ, બેનડીઓ પાછળ અને અમે બે એની પાછળ હાલા હાલા જઈશી. તમે કંઈક જો, આવો કંઈક રસ્તો છે મસ્ત મજાનો. એમ જો બધા હાલીને હાલીને જાય છે. આવી કંઈક કેડી છે, જો નાની અમથી કેડી છે ને બધી જાય છે હાલી.
બાબુ પાસે આવતી. હા જગાને એમ કવરાવા મળે, હાથ દુખવા મળે.
બાબુ પરેશ આમ તો વાડીએ જતા હોય એમ હાલે જાય છે, પાણી વાળવાનો ટાઈમ.
ત્યાં વાડી આવે એવો જ કેળો છે કા? કા અહીં કઈ હું કઈ રોડ છે?
નલકો જો જાય છે બગીચે આટો મારવા,
હે?
બગીચે આટો મારવા જાય છે ને. આ બેનડિયું જો અત્યારે શું કહેવાય કપાસ નીંદવા જાય છે એવું લાગે છે.
એને વાડી છે એવો કેળો.
વિહા બાગડો બોલાવે. હું
હું બાગડો બોલાવે એમ કે છે. આ નહીં આવજ આવે, તમે તારે ટેન્શન લ્યો.
હા હપ થઈ જાવ વ્યુ.
પરેશ જો આવી ગયા અમે પાર્કિંગમાં. હવે આટલું થોડુંક હાલવું પડે એમ છે કે શું કહેવાય, અહીંયા ગાડીનું પાર્કિંગ થાય ને થોડાક આગળ હાલવું પડે એમ છે, તો હાલીને ગયા હતા અને હવે એ છે ગાડીમાં ને હવે નીકળી છીએ.
હું
ચાલો કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો.
થોડાક આગળ વીએ છે જગાભાઈ ગાડી
નીકળી ગયા અને જો આગળ વધી ગયા. વ્યૂ ટાટા ટાટા. જો એ લોકોને આગળ ગાડી છે અને અમારી એની પાછળ છે. જો મહાદેવના દર્શન કરીને આવી ગયા ઘરે.
ત્યાં આવી જાય.
ઘરે આવ્યા ત્યાં મારા મમ્મી તો નહોતા. જો જગુઈ તાળું ખોલ્યું, મમ્મીની બહાર ગયા છે મેલડીમાંના દર્શન કરવા.
માવો માવો લેતા આવજો.
અને જો આવી ગયા અમે બધા.
લેતા આવજો, પણ આમ જો એક જ લાવજો, વધારે નહીં લાવતા.
એ છોકરીને કઈક હરખી તેડો, બિચારીને હરખી તેડો, હરખી તેડો. હું કઈ તો હું કઈ તો હા કહી દે.
આવું કહી દે કોઈ ટાટા કહી દે. હાલો એમ ટાટા જઈ છે કહી દે.
હાલો હું જાઉં છું પાછી. હાલો હા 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 એટલે જ હવે હાલો વિહુ આવકલી.
મારા ભાઈ ગાડી લઈને ગયા ને એટલે જવું છે તારે ટાટા જવું છે?
તો જો મહાદેવના દર્શન કરીને આવી ગયા ઘરે અને આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ કરજો. આવો નાનો અમથો વિડીયો બનાવ્યો છે. તો ચલો બધા મિત્રોને હર હર મહાદેવ, જય માતાજી, બાય.